ત્રેવીસ વર્ષ પછી મકરસંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ, તુલા રાશિના જીવનમાં આવશે દસ મોટા દિવ્ય પરિવર્તન. જી હા પ્રિય દર્શકો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક અત્યંત શુભ અને ચમત્કારી જાણકારી, જે ખાસ કરીને તુલા રાશિના જાતકો માટે કોઈ વરદાથી ઓછી નથી. તમને જણાવી દઈએ કે ત્રેવીસ વર્ષ પછી મકર સંક્રાંતિના દિવસે અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને નવપંચમ યોગનો અદ્ભુત સંગમ બની રહ્યો છે. આ દુર્લભ સંયોગનો પ્રભાવ ભલે બધી રાશિઓ પર પડશે, પરંતુ તુલા રાશિવાળા માટે આ દિવસ જીવનની દિશા બદલનારો સિદ્ધ થશે. આ વખતની મકરસંક્રાંતિ એટલે પણ વિશેષ માનવામાં આવી રહી છે, કારણ કે આજ દિવસે એકાદશી તિથિનો પાવન સંયોગ બની રહ્યો છે. સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણ તરફ પ્રસ્થાન કરશે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તુલા રાશિ પર વરસવાની છે. પ્રિય તુલા રાશિવાળાઓ, આ એ જ સમય છે જ્યારે તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલો માનસિક તણાવ, અસમંજસ અને રૂકાવટોનો દોર હવે સમાપ્તિ તરફ વધશે. એવું લાગશે કે જાણે અંધકાર પછી પહેલીવાર અજવાળો પૂરી રીતે ફેલાઈ રહ્યો હોય. સૂર્યદેવની શુભ દ્રષ્ટિથી તમારા ભાગ્યના દ્વાર ખુલેશે, અટકેલા કામ ગતિ પકડશે અને આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વૃદ્ધિ થશે. એટલે આપ સૌ તુલા પી રાશિવાળા જાતકોને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આગળ અમે બતાવવાના છીએ એવી દસ મોટી ભવિષ્યવાણીઓ જે આવનારા સમયમાં તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. મિત્રો, મકર સંક્રાંતિને અત્યંત પુણ્યકારી પર્વ માનવામાં આવ્યો છે. આ દિવસે સૂર્યદેવની ઉપાસના, પવિત્ર સ્નાન, દાન, પુણ્યનું વિશેષ મહત્વ હોય છે. ચૌદા જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવારના દિવસે સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. આની સાથે જ ખરમાસનું સમાપન થશે અને માંગલિક કાર્યોનો શુભ આરંભ થશે. આ વર્ષની મકરસંક્રાંતિ એટલે પણ ઐતિહાસિક છે, કારણ પી કે બે હજાર ત્રણ પછી પહેલીવાર મકરસંક્રાંતિ પ્લસ એકાદશી પ્લસ અમૃત સિદ્ધિ યોગનો આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે. જેમ સૂર્યદેવ બપોરે લગભગ ત્રણ વાગ્યે મકર રાશિમાં પ્રવેશ કરશે, તે જ ક્ષણથી પુણ્યકાળ આરંભ થઈ જશે. સીધો લાભ તુલા રાશિના જાતકોને મળશે. તો મિત્રો, હવે સમય બગાડ્યા વગર આગળ વધીએ, પરંતુ તે પહેલા કમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો, જય સૂર્યદેવ, જય નારાયણ ભગવાન. વિડીયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ દિવ્ય જાણકારીને શેર કરો. હવે ચાલો જાણીએ તુલા રાશિ માટે બનવા જઈ રહેલી દસ મોટી ભવિષ્યવાણીઓ, જે આ મકરસંક્રાંતિ પછી તમારા જીવનમાં મોટા બદલાવ લઈને આવવાની છે. નંબર એક, તુલા રાશિની ની પહેલી મોટી ભવિષ્યવાણી. પ્રિય તુલા રાશિવાળાઓ, ત્રેવીસ વર્ષ પછી મકરસંક્રાંતિના દિવસે બનવા જઈ રહેલો અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીના પાવન સંયોગ તમારા જીવનમાં આર્થિક મજબૂતીનો સંકેત આપી રહ્યા છે. ચૌદા જાન્યુઆરીએ જ્યારે સૂર્યનારાયણ ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તેની સીધી શુભ દ્રષ્ટિ તુલા રાશિ પર પડશે, જેનાથી ભાગ્યના બંધ દરવાજા જ્યાં ખુલવા લાગશે. આ અવધિમાં અટકેલો ધન પ્રાપ્ત થઈ શકે છે, આવકના નવા સ્ત્રોત બની શકે છે અને આર્થિક સ્થિતિ પહેલા કરતા ક્યાંય સારી થશે. સૂર્યદેવની કૃપાથી નોકરિયાત જાતકોને સરકારી કે પ્રશાસનિક ક્ષેત્રથી લાભ મળવાના સંકેત છે. જો તમે કોઈ મોટા અધિકારી, સરકારી કામ કે દસ્તાવેજી પ્રક્રિયામાં ફસાયેલા હતા, તો ચૌદા જાન્યુઆરી પછી તેમાં ગતિ આવશે. જો કે મિત્રો, આ સમયે એક વાતનું વિશેષ ધ્યાન રાખો, ખર્ચાઓ પર નિયંત્રણ ખૂબ જરૂરી છે, કારણ કે બિનજરૂરી ખર્ચ ભવિષ્યમાં પરેશાનીનું કારણ બની શકે છે. વિદેશ સાથે જોડાયેલા કામ કરવાવાળા તુલા રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભકારી સિદ્ધ થશે. ચૌદ જાન્યુઆરી પછી વિદેશથી ધન લાભ, વિદેશી પ્રોજેક્ટ કે બહાર નોકરીના સારા સમાચાર મળી શકે છે. જો તમે નવું ઘર, પ્લોટ કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો ચૌદ જાન્યુઆરીથી પચીસ ત્રીસ જાન્યુઆરી વચ્ચેનો સમય અત્યંત શુભ રહે. વિશેષ રૂપે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની કૃપા સતત તમારા ઉપર બનેલી રહે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. નંબર બે, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી. તુલા રાશિના જે જાતકોના પ્રેમ જીવનમાં લાંબા સમય સમયથી ગૂંચવણ, અંતર કે ગેરસમજ ચાલી રહી હતી, હવે તે દોર સમાપ્ત થવાનો છે. ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરીની વચ્ચે સૂર્યદેવની શુભ ઉર્જા તમારા પ્રેમ સંબંધોમાં નવી રોશની લઈને આવશે. આ સમય સંબંધોમાં મીઠાશ વધશે, વાતચીતથી ગેરસમજ દૂર થશે અને ભાવનાત્મક જોડાણ ઊંડું થશે. અમુક અવિવાહિત તુલા રાશિના જાતકોના જીવનમાં નવા પ્રેમ સંબંધની ની શરૂઆત થઈ શકે છે. સૂર્યદેવની કૃપાથી તમને એવો જીવનસાથી મળી શકે છે જે તમારા વિચારો અને ભાવનાઓને સમજશે. જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં બદલવા માંગો છો, તો આ સમય તમારા પક્ષમાં છે. પ્રેમ લગ્નના યોગ મજબૂત થશે, માતા પિતાની સહમતિ મળવાની સંભાવના વધશે અને ઘર પરિવારમાં સકારાત્મક માહોલ બનશે. મિત્રો, એ કહેવું બિલકુલ બિલકુલ ખોટું નહીં હોય કે આ સમયે સૂર્યદેવ તુલા રાશિના પ્રેમ જીવન પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે.
નંબર ત્રણ, તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી. ચૌદા જાન્યુઆરીએ સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ કરતા જ તુલા રાશિના વિવાહિત જીવનમાં સ્થિરતા અને સુખનો સંચાર થશે. વિવાહિત જાતકો માટે આ સમયે ઘણો સકારાત્મક રહેવાનો છે. આ દરમિયાન જીવનસાથી સાથે સંબંધ મજબૂત થશે, પરસ્પર સમજ સારી થશે અને ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહે. અમુક તુલા રાશિના જાતકો પોતાના જીવનસાથી સાથે કોઈ ધાર્મિક કે મનોરંજન યાત્રા પર જઈ શકે છે, જેનાથી પરસ્પર સંબંધો વધારે ગાઢ થશે. પરિવારની જવાબદારીઓ સારી રીતે નિભાવશો અને ઘરમાં ખુશીઓનો માહોલ રહે. સાથે જ અમુક જાતકોને સંતાન સુખ કે પરિવાર સાથે જોડાયેલી કોઈ શુભ સૂચના ન મળવાના પણ યોગ બની રહ્યા છે. જો કે મિત્રો, અઠ્ઠાવીસ જાન્યુઆરીની આસપાસ શુક્ર ગ્રહની સ્થિતિમાં બદલાવના કારણે થોડા દિવસો માટે નાની મોટી ચર્ચા કે ભાવનાત્મક ગેરસમજ ઉત્પન્ન થઈ શકે છે. એવામાં ધૈર્ય અને સંવાદથી કામ લેવું. જો શક્ય હોય તો આ સમયે જીવનસાથી સાથે બહાર સમય વિતાવવો. આનાથી સંબંધોમાં ફરીથી તાજગી આવશે અને જૂની સમસ્યાઓ આપમેળે સમાપ્ત થશે. કુલ મળીને ચૌદ જાન્યુઆરી પછી સૂર્યની બદલાયેલી ચાલ તુલા રાશિના વૈવાહિક જીવન માટે શુભ સંકેત લઈને આવી રહી છે. નંબર ચાર, તુલા રાશિની ચોથી મોટી ભવિષ્યવાણી. ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચેનો સમય તુલા રાશિના એ જાતકો માટે અત્યંત શુભ સિદ્ધ થવાનો છે જે લાંબા સમયથી નવી નોકરીની શોધમાં લાગેલા છે. સૂર્યદેવની કૃપાથી તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને મનગમતી તક તમારી સામે આવી શકે છે. આ દરમિયાન ઇન્ટરવ્યૂમાં સફળતા, મનપસંદ જોબ ઓફર કે કાર્યક્ષેત્રમાં સારો હોદ્દો મળવાની પૂરી સંભાવના બની રહી છે. જે જાતકો નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. તમે તમારા કૌશલ અને પસંદગી અનુસાર કાર્યસ્થળ કે ભૂમિકામાં બદલાવ કરી શકો છો, જેનાથી આગળ જતા સન્માન અને તરક્કી બંને મળશે. લાંબા સમયથી પ્રતિયોગી પરીક્ષા કે તૈયારીમાં લગેલા જાતકોને પણ આ અવધિમાં સારો બ્રેક મળી શકે છે. છે બેરોજગાર લોકો માટે નોકરીના દ્વાર ખુલશે અને કાર્યક્ષેત્રમાં તમારા સંન્યાસનો પણ તમને પૂરો સહયોગ પ્રાપ્ત થશે. જો કે મિત્રો, એક જરૂરી સલાહ: કાર્યસ્થળ પર બિનજરૂરી વાતો અને અંગત જાણકારી શેર કરવાથી બચવું. કોઈપણ પ્રકારના વિવાદ કે જૂથબંધીથી દૂરી બનાવી રાખવી. જો તમે તમારા કામ પર ફોકસ બનાવી રાખો છો તો ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો આ સમય તમારા કરિયરને નવી ઊંચાઈ આપશે. નંબર પાંચ, તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી. જ્યારે ચૌદ જાન્યુઆરીએ સૂર્યદેવ પોતાની ચાલ બદલશે ત્યારે તુલા રાશિના વેપાર અને કારોબારમાં તેજી જોવા મળશે. લક્ષ્મી કૃપાથી વ્યવસાય સાથે જોડાયેલા જાતકોના મનમાં નવા વિસ્તાર અને નવા પ્રયોગના વિચાર આવશે.
આ સમયે વેપાર વધારવાની તક, નવા પાર્ટનરશીપ પ્રસ્તાવ અને અનુભવી લોકોનો સહયોગ તમને મળી શકે છે. જે લોકો નવો બિઝનેસ કે સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગે છે, તેના માટે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચેનો સમય બેહદ શુભ રહેશે. અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીના સહયોગના કારણે આ દરમિયાન શરૂ કરેલું કામ ઝડપથી ઉન્નતિ કરશે. વેપારીઓને યાત્રાઓથી લાભ થશે અને નવા સંપર્કો દ્વારા સારો નફો મળી શકે છે. ગ્રાહકોનો ભરોસો વધશે અને તમારી સેવાઓ કે ઉત્પાદનોની માંગમાં વધારો થશે. આ ઉપરાંત વ્યવસાય માટે નવું વાહન, આર્થિક સ્થિતિમાં મજબૂતીના યોગ પણ બની રહ્યા છે. અઠ્ઠાવીસ જાન્યુઆરી પછી શુક્ર ગ્રહની શુભ દૃષ્ટિ તમારા લાભ ભાવ પર પડશે, જેનાથી ધન આગમન વધશે અને અગિયાર ફેબ્રુઆરી સુધી વેપારિક દ્રષ્ટિથી સમય અત્યંત ફળદાયી રહેશે. નંબર છ, તુલા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી. ચૌદા જાન્યુઆરીએ સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ કરતા જ તુલા રાશિના પારિવારિક જીવનમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચેનો સમય પરિવાર માટે સુખ, સહયોગ અને શુભ સમાચાર લઈને આવી રહ્યો છે. આ અવધિમાં પરિવાર સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબરી, જૂના મતભેદોનું સમાધાન અને પોતાનાઓનો પૂરો સાથ તમને પ્રાપ્ત થશે. જો લાંબા સમયથી ઘરમાં કોઈ વાતને લઈને તણાવ કે મનમુટાવ ચાલુ રહ્યો હતો, તો હવે વાતચીત અને સમજદારીથી સમાધાન નીકળી આવશે. તમારા નિર્ણયોને પરિવારનું સમર્થન મળશે અને તમારી વાણી અને વ્યવહારથી સમાજમાં પણ તમારું માન સન્માન વધશે. અમુક તુલા રાશિના જાતકોને સંતાન પક્ષ તરફથી કે પરિવારના કોઈ યુવા સદસ્ય તરફથી કોઈ શુભ સમાચાર સાંભળવા મળી શકે છે. વિવાહ યોગ્ય જાતકો માટે પણ આ સમય સારો છે. વરવધૂની શોધ પૂરી થઈ શકે છે અને પ્રયાસ સફળ થશે. વિશેષ રૂપે તુલા રાશિની એવી મહિલાઓ જે સ્વરોજગાર સ્વરોજગાર કે ખુદનું કામ શરૂ કરવાનો વિચાર કરી રહી છે, તેમના માટે આ સમય બહુ અનુકૂળ છે. લક્ષ્મીનારાયણની કૃપાથી જન નમા વૃદ્ધિ અને સ્થિરતાના યોગ બની રહ્યા છે. કુલ મળીને મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય તુલા રાશિ માટે પારિવારિક દ્રષ્ટિથી અત્યંત શુભ અને ફળદાયી રહેવાનો છે. નંબર સાત, તુલા રાશિની સાતમી ભવિષ્યવાણી. જી હા મિત્રો, ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચેનો સમય તુલા રાશિના જાતકોને સ્વાસ્થ્યની બાબતમાં મિશ્ર સંકેત આપી રહ્યો છે. લક્ષ્મીનારાયણની કૃપા બનેલી રહે છે, પરંતુ આ અવધિમાં તમારે થોડી વધારે સાવધાની જરૂર રાખવી પડશે. આ સમયે ગ્રહોની સ્થિતિ એ ઇશારો કરી રહી છે કે માતાજીના સ્વાસ્થ્યને લઈને ચિંતા વધી શકે છે.
જો પહેલાથી કોઈ સમસ્યા ચાલી રહી છે તો લાપરવાહી બિલકુલ ના કરવી અને સમય સમય પર ચિકિત્સકીય સલાહ લેતા રહેવું. ઈશ્વરની કૃપાથી સ્થિતિ સંભાળી જશે. ત્યાં જ બીજી તરફ જે તુલા રાશિના જાતકોને પેટ સાથે જોડાયેલી સમસ્યા, પાચન કે ગેસ સંબંધી પરેશાની લાંબા સમયથી હેરાન કરી રહી હતી, તેમાં હવે રાહત મળવાના યોગ બની રહ્યા છે. જે જાતક કામ કે પારિવારિક કારણોથી લાંબી યાત્રા પર નીકળવાના છે, તેમને વિશેષ સાવધાની રાખવાની આવશ્યકતા છે. વાહન ધીમે ચલાવવું, ઉતાવળથી બચવું, સાવધાની સાથે ચાલશો તો કોઈ પણ પ્રકારની સમસ્યાથી સુરક્ષિત રહીશો. નંબર આઠ, તુલા રાશિની આઠમી ભવિષ્યવાણી. શિક્ષણના ક્ષેત્રમાં ચૌદા જાન્યુઆરી પછીનો સમય તુલા રાશિ માટે શુભ સંકેત લઈને આવી રહ્યો છે. લક્ષ્મીનારાયણની વિશેષ કૃપાથી વિદ્યાર્થીઓને મહેનતનું યોગ્ય ફળ મિલેગા. જે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, પ્રતિયોગી પરીક્ષામાં સામેલ થવાના છે, તેમની આ સમયે પૂરી એકાગ્રતા સાથે અભ્યાસ કરવો પડશે. થોડી પણ લાપરવાહી પરિણામને પ્રભાવિત કરી શકે છે, એટલે મોબાઈલ અને વ્યર્થની વાતોથી દૂરી રાખો, મન લગાવીને અભ્યાસ કરો. વિશેષ રૂપે મેડિકલ, ટેકનિકલ કે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને સારી સફળતા મળવાના યોગ બની રહ્યા છે. અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીના શુભ સંયોગના કારણે તમારી મહેનત રંગ લાવશે અને યોગ્ય સમયે સફળતા મળશે. બસ સતત પ્રયાસ કરતા રહેવો. નંબર નવ, તુલા રાશિની નવમીની ભવિષ્યવાણી. ચૌદા જાન્યુઆરીએ સૂર્યદેવના રાશિ પરિવર્તન પછી તુલા રાશિના ઘરેલું અને સંપત્તિ સંબંધિત બાબતોમાં સુધાર જોવા મળશે. લક્ષ્મીનારાયણની કૃપાથી ઘર ગૃહસ્થી સાથે જોડાયેલા મુદ્દા હવે તમારા પક્ષમાં આવતા દેખાઈ રહ્યા છે. જો કોર્ટચેરી કે કાનૂની વિવાદ ઘણા સમયથી અટકેલા હતા, તો સત્યની સાથે ઊભા રહેવા પર તમને સફળતા મળવાની સંભાવના છે. સાથે જ નવું ઘર, વાહન, જમીન કે પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવી રહેલા જાતકો માટે ચૌદા જાન્યુઆરી પછીનો સમય અત્યંત શુભ રહેશે. જે જાતકો પર દેવાનો દબાવ લાંબા સમયથી બનેલો હતો, હવે ધીરે ધીરે સ્થિતિ સામાન્ય થશે. બસ ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને બિનજરૂરી લોકોથી દૂરી બનાવી રાખો. બેંકથી લોન લેવાનું વિચારી રહેલા જાતકો માટે પણ આ સમય અનુકૂળ, પરંતુ વિચાર્યા વગર કોઈને ઉધાર આપવાથી બચવું, મોટા વડીલોની સલાહ જરૂર લેવી. ઘર પરિવારમાં માંગલિક કાર્યોના યોગ બની રહ્યા છે અને યાદ રાહ સાથે જોડાયેલા પ્રયાસ પણ સફળ થશે. આ સમયે દાન, પુણ્ય અને જરૂરિયાતમંદોની મદદ કરવાથી ઈશ્વરીય કૃપા ઓર વધશે.
નંબર દસ, તુલા રાશિની દસમી અને અંતિમ ભવિષ્યવાણી. ચૌદા જાન્યુઆરીએ સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશની સાથે જ અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેનો સીધો લાભ તુલા રાશિના જાતકોને મળશે. આ અવધિમાં જૂની પરેશાનીઓ ઓછી થશે, નિજી જીવનના વિવાદ ઉકેલાશે અને માનસિક શાંતિ વધશે. નોકરિયાત જાતકોને ઓફિસમાં સરાહના, કામમાં સફળતા અને નવી તક મળી શકે છે. રોજગારની શોધ કરી રહેલા લોકો માટે પણ સકારાત્મક સંકેત. શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા જાતકોને સારા પરિણામ મળશે અને મહેનત વ્યર્થ નહીં જાય. સ્વાસ્થ્યની દ્રષ્ટિથી સમય સામાન્ય કરતા સારો રહે, બસ લાપરવાહી ના કરવી. લક્ષ્મીનારાયણની કૃપાથી તમે ચિંતામુક્ત, સંતુલિત અને સકારાત્મક જીવન વ્યતીત કરશો. મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ના ભૂલતા. કમેન્ટમાં સાચા દિલથી લખો જય લક્ષ્મીનારાયણ ભગવાન, જેથી પ્રભુની કૃપા સદૈવ તુલા રાશિના આપ સૌ જાતકો પર બનેલી રહે અને તમારા જીવનની બધી બાધાઓ દૂર થતી રહે. ધન્યવાદ.